નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, ડીસી સિરીઝ મોટરમાં સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગનું જોડાણ એ આર્મેચર સાથે પેરેલલ કરવામાં આવે છે, બી આર્મેચર સાથે સિરીઝમાં કરવામાં આવે છે, સી લોડ મુજબ આર્મેચર સાથે સિરીઝ કે પેરેલલમાં જોડવામાં આવે છે, ડી ઉપરોક્ત પૈકી એક પણ. તો મિત્રો, એમાં આપણો સાચો જવાબ આવશે બી, આર્મેચર સાથે સિરીઝમાં કરવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી સિરીઝ મોટરની ખાસ વિશેષતા શું છે? એ તેનું સ્ટાર્ટિંગ ટોર્ક અન્ય તમામ પ્રકારની મોટર કરતાં ઓછો છે, બી તેનું સ્ટાર્ટિંગ ટોર્ક અન્ય તમામ પ્રકારની મોટર કરતાં વધારે છે, સી તેને લોડ વિના સરળતાથી ચાલુ કરી શકાય છે, ડી તેની સાથે લોડ જોડવામાં ન આવે ત્યારે તે 1500 આરપીએમની અચળ ઝડપ આપે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, તેનું સ્ટાર્ટિંગ ટોર્ક અન્ય તમામ પ્રકારની મોટર કરતાં વધારે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કઈ મોટરમાં સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગનો તાર જાડો અને ઓછા આંટાવાળો હોય છે? A DC series motor, B DC shunt motor, C AC squirrel cage motor, D AC slip ring motor. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ડીસી સિરીઝ મોટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બ્રેક હોર્સ પાવર એટલે? એ આર્મેચરમાં ઉત્પન્ન થયેલો પાવર, બી શાફ્ટ ઉપર મળતો પાવર, સી ઉપરોક્ત બંને પાવરનો સરવાળો, ડી ઉપરોક્ત બંને પાવરની બાદબાકી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, શાફ્ટ ઉપર મળતો પાવર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડિકેટેડ હોર્સ પાવર એટલે? એ આર્મેચરમાં ઉત્પન્ન થયેલ પાવર, બી શાફ્ટ ઉપર મળતો પાવર, સી એ અને બી બંને, ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ આર્મેચરમાં ઉત્પન્ન થયેલ પાવર.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરનું કોમ્યુટેટર એ માત્ર બહારની સપ્લાય સર્કિટનું જોડાણ કરે છે, બી આંતરિક આર્મેચર સર્કિટમાં કરંટની દિશા બદલે છે, સી લોડ સર્કિટમાં કરંટની દિશા બદલે છે, ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, આંતરિક આર્મેચર સર્કિટમાં કરંટની દિશા બદલે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કોઈ પણ મોટરની નેમ પ્લેટ પર દર્શાવવામાં આવતા એચપી રેટિંગ એ એ શાફ્ટ પર ઉપલબ્ધ શક્તિ છે, બી મોટર દ્વારા લેવામાં આવતી શક્તિ છે, સી ઇનપુટ શક્તિ છે, ડી કુલ શક્તિ છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ, શાફ્ટ પર ઉપલબ્ધ શક્તિ છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મશીનનો શાફ્ટ ટોર્ક તેના આર્મેચર ટોર્ક કરતાં ઓછો હોય છે કારણ કે તેમાં ખાલી જગ્યા વ્યય થાય છે. A iron, B copper, C mechanical, D friction plus windage. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, ફ્રિક્શન પ્લસ વિન્ડેજ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરનો ઈબી બાય વીનો ગુણોત્તર મોટરની શું દર્શાવે છે? A speed regulation, B starting torque, C running torque, D efficiency. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, એફિશિયન્સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરમાં ઉત્પન્ન થતા બેક ઈએમએફ જ્યારે મોટર સ્થિર હોય છે ત્યારે એ સૌથી વધારે હોય છે, બી સૌથી ઓછું હોય છે, સી શૂન્ય હોય છે, ડી સપ્લાય વોલ્ટેજ જેટલું જ હોય છે. તો મિત્રો, જે મિત્રએ આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.